જય માતાજી મિત્રો, હું છું Pratapbhai gohil અને વાત કરીશું આજે પાદરા તાલુકાનું ગામેઠા ગામ. ગામેઠા ગામની અંદર જૂનો વર્ષો પુરાની એક પ્રથા છે, જ્યાં ભાથીજી મહારાજના મંદિરે જવારેનું પ્રથમ નોરતે ત્યાં નાખવામાં આવે છે અને દશેરાના દિવસે ત્યાં ભાથીજી મહારાજના જવારાનું વિસર્જન કરવામાં આવે છે અને ત્યાં દરેક આખા ગામના ભાવિક ભક્તો, માતાઓ, બહેનો અને નાના ભૂલકાઓ પણ ત્યાં આવી અને જવારાના વિસર્જનનો ઉત્સવ માને છે. કહેવાય છે કે ત્યાં દરેક ગામ ગામના આગેવાન અને ભુવાઓ, માતાજીના જે ભુવા છે તે સમગ્ર આખા ગામમાંથી આવી અને માતા ત્યાં જવારાનું વિસર્જન કરવામાં આવે છે અને ત્યાં વિસર્જન કર્યા બાદ સર્વ ભાવિક ભક્તો ત્યાં ગરબે રમે છે અને તેનો આ લાઈવ વીડિયો છે. જય માતાજી, જય ભવાની.